સર્વ દુઃખોનો અંત ગીતાસાર. માનનીય સભ્યો, પ્રિય ભાઈઓ અને બહેનો, આજના વિષયનો આરંભ એક સદાબહાર પ્રશ્નથી કરીએ. માનવ દુઃખી કેમ છે અને શું દુઃખનો અંત શક્ય છે? માનવ જીવનમાં દુઃખ અનિવાર્ય લાગે છે. કોઈને ધનનું દુઃખ, કોઈને સંબંધોનું, કોઈને આરોગ્યનું, તો કોઈને ભવિષ્યની ચિંતા. હજારો વર્ષ પહેલા અર્જુન પણ આવા જ દુઃખમાં ફસાયેલો હતો. યુદ્ધભૂમિમાં ઊભો રહીને તે વિચલિત થઈ ગયો. હું શું કરું? લડું કે ન લડું? ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ જે ઉપદેશ આપ્યો તે છે શ્રીમદ ભાગવત ગીતા. ગીતા માત્ર ધર્મગ્રંથ નથી, પણ જીવન જીવવાની કલા છે. ગીતા કહે છે, દુઃખોનો અંત બહાર નથી, અંદર જ છે. દુઃખનું મૂળ કારણ આસક્તિ. ગીતા સ્પષ્ટ કહે છે કે માનવના દુઃખનું મૂળ કારણ છે આસક્તિ. અમે વસ્તુઓ, વ્યક્તિઓ, પરિણામો અને અપેક્ષાઓ સાથે ચોંટીને રહીએ છીએ. મને આવું જ જોઈએ, મને આવું જ જોઈએ, મારે સફળ જ થવું જ છે, આ માણસ બદલાવો જ જોઈએ. જ્યારે અપેક્ષા પૂરી થતી નથી ત્યારે દુઃખ જન્મે છે. ભગવાન કૃષ્ણ કહે છે, આસક્તિથી ઈચ્છા જન્મે છે, ઈચ્છાથી ક્રોધ અને ક્રોધથી અંધકાર. અર્થાત દુઃખ બહાર નથી આવતું, આપણે જાતે ઊભું કરીએ છીએ. કર્મયોગ દુઃખનો પહેલો ઉપાય. ગીતા આપણને શીખવે છે કે કર્મયોગ. કર્મયોગથી અર્થ છે ફળની ચિંતા કર્યા વિના ફરજ ભાવથી કર્મ કરતું. આજના યુગમાં આપણે કામ કરીએ છીએ પણ ફળ સાથે ચોટેલા રહીએ છીએ. રિઝલ્ટ આવવું જોઈએ, વખાણ મળવી જોઈએ, સફળતા મળવી જ જોઈએ. ગીતા કહે છે, કર્મ તારો અધિકાર છે, ફળ તારો નથી. જ્યારે આપણે ફળ છોડી દઈએ ત્યારે મન હળવું બને છે. હળવું મન ઓછું દુઃખ લાગે છે. સમત્વ ભાવ, સુખ અને દુઃખ તો સમાન રહેવું. જીવનમાં સુખ અને દુઃખ બંને આવે જ છે, જેમ દિવસ અને રાત. ગીતા શીખવે છે સમત્વ ભાવ. સફળતામાં અહંકાર નહીં, નિષ્ફળતામાં હતાશા નહીં. જે માણસ પ્રસન્નતામાં ઉડી નથી જતો, નિંદામાં તૂટી નથી પડતો, એ જ સાચો સ્થિર માણસ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે સુખ દુઃખમાં સમાન રહે છે તે દુઃખથી પર જાય છે. જ્ઞાન યોગ, સાચી ઓળખ. ગીતા આપણને પૂછે છે, તમે કોણ છો?
અમે કહીએ છીએ, હું શરીર છું, હું નામ છું, હું વ્યવસાય છું. પણ ગીતા કહે છે, તમે આત્મા છો, શાશ્વત છો. પણ શરીર બદલાય છે, પરિસ્થિતિ બદલાય છે, સંબંધ બદલાય છે, પણ આત્મા અવિનાશી છે. જ્યારે માણસ પોતાને શરીર નહીં પણ આત્મા તરીકે ઓળખે છે, ત્યારે મૃત્યુ, નુકસાન અને ભયનો દુઃખ ઓછી થવા લાગે છે. ભક્તિ યોગ, મનની શાંતિ. ગીતા માત્ર જ્ઞાન અને કર્મની વાત જ નથી કરતી, તે ભક્તિની પણ વાત કરે છે. અંધવિશ્વાસ નહીં પણ સમર્પણ છે. હું કર્તા નથી, ઈશ્વર કરાવે છે. મારી શક્તિ મર્યાદિત છે. જે માણસ પોતાના ભાર ઈશ્વરને સોંપી દે છે, તેનું મન હળવું બની જાય છે અને જ્યાં મન હળવું ત્યાં દુઃખ ટકતું નથી. આજના જીવનમાં ગીતા સાર. આજના યુગમાં તણાવ, ડિપ્રેશન અને ભય વધી રહ્યા છે. ગીતા કહે છે, કામ કરો પણ ચિંતા છોડી દો. પ્રેમ કરો પણ માલિકી છોડો. જીવો પણ ડર છોડો. જો આપણે રોજ થોડા સમય આત્મચિંતન કરીએ, પોતાના વિચારો પર નજર રાખીએ અને કર્મને પૂજા બનાવીએ, તો દુઃખ ધીમે ધીમે ઓગળી જાય છે. નિષ્કર્મ નિષ્કર્મ. પ્રિય મિત્રો, ગીતા દુઃખ દૂર કરતી નથી, દ્રષ્ટિ બદલાવે છે અને દ્રષ્ટિ બદલાય એટલે જીવન બદલાય. દુઃખોનો અંત કોઈ જાદુથી નથી, પણ સમજ, સ્વીકાર અને સમર્પણથી થાય છે. ચાલો કર્મ કરીએ ઈમાનદારીથી, સ્વીકાર કરીએ શાંતિથી અને જીવી લઈએ ગીતાના માર્ગે. ત્યારે ખરેખર કહી શકીશું, સર્વ દુઃખોનો અંત શક્ય છે, જો તમે ઈશ્વર.